અંકલેશ્વરની એચડીએફસી બેંકના આસિસ્ટન્ટ મેનેજરે ગ્રાહકોના લોભામણી લાલચો આપી સિત્તેર લાખ ઉપરાંતની નકલી એફડી બનાવી છેતરપિંડી આચાર્ય હોવાનું સામે આવ્યું છે બનાવની પ્રાપ્ત અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાંથી મળતી માહિતી અનુસાર અંકલેશ્વર એચડીએફસી બેંકની મેઇન બ્રાન્ચના મેનેજર વિક્રમજીત સુખદેવ સાહુનાઓએ પોલીસ મથકે આપેલ ફરિયાદમાં જણાવ્યા મુજબ તારીખ ઓગણીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ તેઓ નોકરી પર હાજર હતા તે વખતે બપોરના ત્રણ વાગ્યાના અરસામાં બોરભાટા શાખા અંકલેશ્વરના બ્રાન્ચ મેનેજર ચંદ્રસિંહ ગોહિલનાઓએ તેઓને ફોન કરી એક એફડી નંબર મહેશભાઈ ચૌહાણ નામના એફડી બાબતે ઇન્કવાયરી કરતા તેઓએ પોતાના સ્ટાફને અંકલેશ્વર મેન બ્રાન્ચ ખાતેથી ક્લોઝિંગ રિપોર્ટ જોતા બેંકના આસિસ્ટન્ટ મેનેજર તરીકે નોકરી કરતા ધવલ ચૌધરીનાઓએ મહેશ ચૌહાણ નામથી રૂપિયા અઢી લાખની એફડી બનાવેલ હોવાનું તેઓને ધ્યાને આવ્યું હતું જે અંગે આસિસ્ટન્ટ મેનેજર ધવલ ચૌધરીની પૂછપરછ કરતાં તેઓએ અઢી લાખની એફડી બનાવેલ છે અને મારાથી ભૂલ થઈ ગઈ છે તેમ જણાવ્યું હતું ત્યારબાદ વધુ તપાસ કરતાં અંકલેશ્વર એચડીએફસીની મેઇન બ્રાન્ચ ખાતેથી આ ધવલ ચૌધરીનાઓએ અલગ અલગ કસ્ટમરોને લોભામણી લાલચો આપી વિશ્વાસમાં લઈ તેઓની પાસેથી રૂપિયા મેળવી બનાવટી એફડીની નકલ આપતો હતો જે અંગેથી તપાસ કરતાં હાલ તો પ્રવીણભાઈ પાસેથી રૂપિયા પંદર લાખ શિપુતભાઈ પાસેથી રૂપિયા બાર લાખ વૈભવભાઈ પાસેથી રૂપિયા આઠ લાખ જયંતિભાઈ પાસેથી રૂપિયા દસ લાખ સુદેશભાઈ પાસેથી રૂપિયા સાડા સાત લાખ મહેરુનિશા પાસેથી રૂપિયા દસ લાખ મહેશભાઈ પાસેથી રૂપિયા અઢી લાખ ધ્રુ પાસેથી રૂપિયા પાંચ પોઈન્ટ ચૌદ લાખ આ તમામ કસ્ટમરોને નકલી એફડી બનાવી આપેલ છે તેઓ ધવલ ચૌધરીએ કબૂલ કરતાં એચડીએફસી મેન બ્રાન્ચના મેનેજર વિક્રમજીત સુખદેવ સાહુએ આ અંગે લેખિતમાં આપવાનું કહેતા ધવલ ચૌધરીએ આ અંગે તેઓને લેખિતમાં જાણકારી આપી હતી ત્યારબાદ તેઓ હું આવું છું કહી ઓફિસની બહાર નીકળી ગયા હતા જેથી આ બાબતે બ્રાન્ચ મેનેજરે ઓફિસ સ્ટાફમાં જાણ કરેલ અને આ બાબતે બેંકના જ આસિસ્ટન્ટ મેનેજર ધવલ ચૌધરી વિરુદ્ધ હાલ તો કુલ સિત્તેર લાખ ચૌદ હજારની નકલી એફડી કસ્ટમરને બનાવી આપવા બદલ આસિસ્ટન્ટ મેનેજર ધવલ ચૌધરી વિરુદ્ધ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી હતી અંકલેશ્વર શહેર ડિવિઝન પોલીસ મથકે એચડીએફસી બેંકના મેનેજરની ફરિયાદને ધ્યાને લઈ તાત્કાલિક ધોરણથી ધવલ ચોધરી નાઓની અટકાયત કરી હાલ પૂરતી તો કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે